તારું ફરજ આવે આ દેવાનું. તાવ પાસે પાસે જા.
ડાયરો મંડાણો, ડાયરો અત્યારે. આ હોટલ રઘુવીરે ડાયરો મંડાણો હે. અને આ ડાયરાના કલાકાર, મેઇન કલાકાર ભાઈ બેઠા ને, આ ભાઈ છે. એ આ ભાઈ આ ડાયરાના મેઇન કલાકાર.
દેતી જાતી અહીંયા નહીં.
ભાઈ એક છોટા કલાકાર આ રહ્યા. યાર તો
તું કલાકાર હોલા.
છોટા કલાકાર ડાયરાના હાસ્ય કલાકાર, આ હાસ્ય કલાકાર હે ડાયરાના. પછી આપણે ઈ છોટા હાસ્ય કલાકારની વાર્તાઓ સાંભળવાની છે, સાંભળજો.
ગઈ નાખો હારું. ગાય એકાદું ગીત.
આ આપણે હિંમતભાઈ છે, એ વાર્તા સાંભળવા બેઠા હે. અમે પણ બેઠા છીએ.
આવું બાજુ બતાવું બાજુ.
અને આ બાજુ બીજા ઘણા બધા છે. ઓ એ બાજુ જો.
જમવાનું ચાલુ છે.
હોટલ રઘુવીર જમવાનું પણ ચાલુ છે. એ જમી લે તો પછી, જમી લે પછી ચાલુ કરશે આપણે કલાકારો. આ કલાકારો બેઠા છે અહીંયા. આ બેઠા કલાકારો.
આજ શનિવાર.
આ બેઠા ભજનીક મોટા.
સ્પ્રાઇટ પીવે છે કલાકાર.
સરપંચ બેઠા.
ભલે, તો પછી થોડી વાર પછી ડાયરો ચાલુ થશે.
અમે કરીએ ચાલુ.